નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ ભારતની સૌથી મોટી ગાડી બનાવતી કંપનીના વિશે. આ કંપનીના શેરનો ભાવ સાતમા આસમાને પહોંચી ગયો છે અને આ સાથે જ એક સાથે 41 એક્સપર્ટ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે. આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. મિત્રો, આપણે વાત કરીએ કે કાર બનાવનારી દેશની સૌથી મોટી કંપની મારુતિ સુઝુકી ઇન્ડિયાના શેર 23 એપ્રિલના રોજ પહેલીવાર 13,000 રૂપિયાના સ્તરની પાર પહોંચી ગયા હતા. કંપની આવતીકાલે એટલે કે 26 એપ્રિલના રોજ માર્ચ 2024ના ક્વાર્ટરના પરિણામો રજૂ કરશે. એટલે કે 26 આજના દિવસે કંપનીના પરિણામો પણ જાહેર થવાના છે. તે પહેલા જ શેરે નવી હાઈ બનાવી છે. જોકે આજે 25 એપ્રિલના રોજ પ્રોફિટ બુકિંગ છતાંય શેર 0.15%ની તેજી સાથે 12,963 રૂપિયાના ભાવે બંધ થયા છે. આ સાથે જ કંપનીની માર્કેટ કેપ 4.06 લાખ કરોડ રૂપિયાની પાર પહોંચી છે. તો વધારે માહિતી જોઈએ આપણે મારુતિના શેર વિશે અને આજે કંપનીનું પરિણામ પણ જાહેર થવાનું છે. એક વર્ષમાં કેટલી તેજી આવી એના વિશે વાત કરીએ તો મારુતિના શેરે એક વર્ષમાં શાનદાર કમાણી કરાવી છે. ગયા વર્ષે 25 એપ્રિલ 2023ના રોજ 8,421 રૂપિયાના સ્તર પર શેર હતા. આ તેના શેરો માટે એક વર્ષનું નીચલું સ્તર છે. આ નીચલા સ્તરથી હાલ એક વર્ષમાં શેર લગભગ 55% જેટલા ઉછળીને 13,023 રૂપિયા પાર પહોંચી ગયા હતા, જે તેની નવી રેકોર્ડ હાઈ છે. આ વર્ષે હજુ સુધી શેર 26% ઉપર ચડ્યા છે. પછી આ શેર ઉપર બ્રોકરેજ શું સલાહ આપી રહ્યા છે એના વિશે વાત. ઘરેલું બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલના પ્રમાણે માર્ચ ક્વાર્ટરના સામાન્ય રીતે વર્ષ અને ક્વાર્ટર આધાર પર પેસેન્જર ગાડીઓની કંપનીઓ માટે સારું માનવામાં આવે છે. બ્રોકરેજ ફર્મ જેએમ ફાઇનાન્શિયલે તેને 13,500 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજનું માનવું છે કે હાઇબ્રિડ ટેક્સેશન ફેવરમાં થવાથી સૌથી વધારે ફાયદો મારુતિને મળી શકે છે અને આવું થવા પર તેની ફરીથી રેટિંગ કરવી પડશે. એટલે કે બ્રોકરેજ હાઉસ બુલિશ જોવા મળી રહ્યા છે કંપની ઉપર. એક અન્ય બ્રોકરેજ સેન્ટરે તેનો ટાર્ગેટ પ્રાઇસ 15,082 રૂપિયા નક્કી કર્યો છે. તેમનું માનવું છે કે એસયુવી નાણાકીય વર્ષ 2025માં ઈવી સેગમેન્ટમાં એન્ટ્રીની શક્યતા કારણે મારુતિના કારોબારને સારો સપોર્ટ મળશે. મારુતિને ટ્રેક કરનાર 50 એક્સપર્ટમાંથી 41 તેને ખરીદી અને 6 હોલ્ડ અને 3 વેચવાની સલાહ આપી છે. એટલે કે 50માંથી 41 એક્સપર્ટ એવા છે જેમણે મારુતિના શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે મારુતિ સુઝુકીના શેર વિશે, જેમાં 50માંથી 41 એક્સપર્ટ ખરીદીની સલાહ આપી છે અને એક બ્રોકરેજ હાઉસે 15,000 રૂપિયાનો ટાર્ગેટ પણ આપ્યો છે. આ સાથે જ કંપનીનું પરિણામ પણ આજે જાહેર થવાનું છે. જો તમારે મારુતિ સુઝુકીના પરિણામ વિશે માહિતી જોતી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, તો આપણે એનો વિડીયો પણ બનાવી દઈશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.